પાણીની તરસ લાગી છે. ટાપુ પર તો પીવા માટે પાણી નથી. ઓય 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 ઓય, અરે હા, તમને જ કહું છું. હા, અરે આ દેરા કિનારે એટલા બેઠેલા જોયું, એને મન થયું લાવો મંજી બે ઘડી વાત કરી લઉં. એટલે ના ના, સાવ મંજી નહીં. હા, માનવ મહેતા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. મારે તમને પૂછવું હતું, તમે શું કદે એટલા રહ્યા છો? એટલા એટલે શાવ એટલા નિશબ્દ એકાંત, પતંગ અને પાંખોનો ફફાડોનો અવાજ સંભળાય તેવો એકાંત. આપણે જો ખાતરી કરવા જઈએ ને, આપણે જ અવાજ જાણે કેમ ભડકાવા માંડે, ઘડીકમાં આમ, ઘડીકમાં એમ, ઘડીકમાં તેમ, અને ઘડીકમાં બધો મૂકે સંન્યાસ લેવો લલચાવે, અને બીજી ક્ષણે જેને કોઈને આઈ લવ you કહેવા લલચાવે. સાલે, હું બધું કોના માટે કરી રહ્યો છું? ઉંમરની બહાર નીકળી જવાનું મન થાય. શૂન્ય અવકાશ, એ શૂન્ય અવકાશ, બ્લેક હોલ, જે કે બધું જ ખેંચી લેતું હોય તે શૂન્ય અવકાશ અને તેવો એકાંત. માણસ અહીંયા ઘરે થાકીને આવ્યો છે. આશા, એ આશા, ક્યાં છે તું? અરે માણસ, અહીંયા જરાક ચા પાણી નાસ્તો કંઈક તો લાવ. મને અહીંયા કેટલું કામ પડ્યું છે, મેલ ચેક કરવાની છે, અપોઇન્ટમેન્ટ ફિક્સ કરવાની છે. હલો શેટ્ટી, મને તાર બધા મેલ હજી 5 મિનિટમાં જોઈએ, હમણાં જ. હા ચલ. હલો રીટા, કાલની અપોઇન્ટમેન્ટમાં 2 નામ ઉમેરી દેજે. હા ચલ. શું છે આશા? શું? અરે તને અહીંયા ફિલ્મ જોવાની પડી છે? ચાલો કે મારે કેટલું કામ પડ્યું છે મારે અહીંયા છે. જવા દે, તું નહીં સમજશે. ચાલો, આ બધું કોના માટે કરી રહ્યો છું? હું એટલે જ કરું છું ને, આપણો દીકરો આદિત્ય જઈને યુએસએ જઈને ડોક્ટર બને, આપણી દીકરી અદિતિ પણ યુએસએ જાય. હું આ બધું એટલે કરી રહ્યો છું આશા. હા, માણસ અહીંયા ઘરે થાકીને આવ્યો છે. સવારે 7:30 સુપરફાસ્ટ પકડી રાતે 8ની લોકલમાં માણસ ઘરે આવે છે. આદિ, એ આદિત્ય દીકરા, આવને બેસ ને અહીંયા જરાક 2 મિનિટ મારી સાથે બેસ. અરે શું થયું? અરે સોરી દીકરા, હું ભૂલી ગયો હતો, કામમાં બિઝી હતો. હા બોલ, કેટલા? દીકરા 25,000? એટલા બધા શા માટે? અરે હા હા, કાંઈ વાંધો નહીં, તું ને બો રે રે, હું મોકલી આપું છું. જો આવી ગયા. અદિતિ, અદિતિ દીકરા બોલ, તારે કેટલા પૈસા જોઈએ છે? 10,000. સારું ચાલ, હમણાં મોકલી આપું. સાલા બધા છોકરાઓ તો ખબર મને એટીએમ મશીન સમજી બેઠા છે. એ એટીએમ મશીન જેમાં 2 મિનિટ સુધી કાર્ડ અને મશીનની વચ્ચે જે ઓતપ્રોત થઈ રહેતો હોય, અને ત્યારબાદ મશીન કાર્ડને બહાર ફેંકી દે છે અને પૈસા બહાર આવી જાય છે. જવા દો, તમે લોકો નહીં સમજો. આ કોણ? સૌમ્ય. હા બોલની સૌમ્ય, શું થયું? હું પ્રોજેક્ટ?
રેકોર્ડ કરવાનો છે, ટાપુ પર એટલે રહેવાનો. અરે સૌમ્ય, હું તમારા કેમેરામેન થાકી જશે પણ હું રેકોર્ડ કરતો નહીં થાકું. પણ સાંભળ, મને એક પ્રોમિસ જોઈએ. તું મારા ઘરવાળાને કંઈ જ નહીં કહેશે. હું એકદમ ગાયબ થઈ જવા માંગુ છું, મારા કેન્સરની ગાંઠની જેમ. જેમ ધીરે ધીરે બધા સેલ વધતા જાય છે ને અહીંયા મારા મગજની પાછળ, એવું કેન્સરની ગાંઠ. હા, ચલ.